નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/11/2024 અને વાર ગુરુવારના આજના 101% સાચા અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ 21/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ જે છે 1075થી 1480, જુવાર જે છે 482થી 890, તુવેર જે છે 950થી 950, ધાણા જે છે 1160થી 1495. અને હવે આગળ છે સોયાબીન જે છે 600થી 838, તલકાળા જે છે 2700થી 4200, તલ સફેદ જે છે 1700થી 2875, કપાસ જે છે 770થી 1511. અને પછી છે મગફળી જે છે 815થી 1160, મગફળી ઝીણી જે છે 840થી 1054, ઘઉં લોકવન જે છે 525થી 645, ઘઉં ટુકડા જે છે 540થી 679. અને હવે છેલ્લે છે ચણા જે છે 995થી 1366, એરંડા જે છે 1000થી 1256 અને જીરું જે છે 1735થી 4700. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ. ધન્યવાદ.